જય માતાજી, હાઉજુની કેમ છો તમે બધા? તો ફાઇનલી આપણે એક ફરીથી નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે આપણે જવાના છીએ આઈટીઆઈ ભાઈ. તો હાલો આપણે નીકળીએ આઈટીઆઈ, મળીએ આપણે તમને રસ્તામાં. રળે હું એક નંબર તૈયાર થઈ ગયો. તો હાલો હવે જઈએ આઈટીઆઈ. ફાઇનલી આપણે વિવેકાનંદ પૂગી ગયા છે. વિવેકાનંદ નિર્ભયભાઈ કેમ છે?
મજામાં હો ભાઈ.
તો વાંધો નહીં. આ આપણા તુષારભાઈ કેમ છે? સારું ને? તો હાલો જાઉં ને આઈટીઆઈ. તો હાલો ભાઈ, ફાઇનલી હવે નીકળી જાય અહીંથી આઈટીઆઈ. અહીંથી આઈટીઆઈ કંઈ આઘું નથી એટલું. તો મહિલા આપણે તમને છૂટીને કાં રસ્તામાં કોઈક મળશે તો આપણે તમને એની હારે મુલાકાત કરાવશું. તો હાલો મહિલા. તો ભાઈ આપણે આઈટીઆઈ બેઠા બેઠા આમ જુઓ તમે શું કરીએ ભાઈ, ભાઈ ભાઈ પેપર ભરીએ છે જુઓ. અને આ જાઓ. અરે જયદીપ, હું કે સારું ને?
હા, સારું, મજામાં આવશે હો. લખવાનું હાલે, એમાં નવરા નથી થતા.
જો ભાઈ, હું કેસ લખવાનું હાલે છે એમને?
હા, નવરા નથી થતા એમાં અમે શું કરીએ, આવી જિંદગી છે તો.
જોવો ભાઈ, જોવો ભાઈ, આની જિંદગી જો ખરાબ છે, ખરાબ છે ને તારી જિંદગી?
હા, ખરાબ છે.
તો ભાઈ હજી તો આપણે પેપર બેપર ભરશું અહીંયા એક નંબર, અને પછી આપણે જવું કામે. અહીંથી ડાયરેક્ટ આપણે જમવાને જવાનું, ડાયરેક્ટ કામે જ જવાનું છે. હાલ આપણે મળ્યા તમને કામે. ફાઇનલી આપણે છૂટી ગયા છે ને આ જવો. શું કરસ ભાઈ, પાણી ભરસ કે?
બોટલ ભરી જા પાણીની.
તો વાંધો નહીં ભાઈ, પાણી બાણી પીવો.
હા, પીવું હે તારા RahuGadhavi?
હા હો ભાઈ, પાણી તો પીવું પડશે. પાણી બાણી પીને પછી હવે નીકળીએ ભાઈ અહીંયાથી. આ જુઓ તમે, અરે અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી હો ભાઈ.
Music.
ચાલો ભાઈ આપણે નીકળીએ. પાણીની સલાહ જુઓ ભાઈ, જયદીપ આપણને પાણીની સલાહ કરે છે.
હા.
પાણી પી લે અને પછી જઈએ ઘરે. ઘરે તો હું કામે જવાનું છે.
હા.
કામે જતા તને આમ જોઈ શકો છો તમે, કોણ મળી ગયું? ઉર્વિશભાઈ મળી ગયા. હું કે હવાર હવારમાં?
ગુડ મોર્નિંગ, બીજું શું કહે યાર તમને?
તો વાંધો નહીં, તમારા માટે અટાણા ગુડ મોર્નિંગ છે, અમારા માટે અટાણા ગુડ મોર્નિંગ નથી ભાઈ. અટાણામાં અમારા માટે બપોર છે આ.
બપોર એટલે યાર.
સમજાણું? હે ભાઈ?
આજે અમે ઉઠ્યા ને એટલે ભાઈ.
એ જ વાત છે ભાઈ, આ સુખી ઘરના માણસોને આવું જ હોય. સુખી ઘરના માણસો કહેવાય આને, શું કહેવાય?
સુખી ઘરના કઈ નહીં યાર, વ્યાજે માગીને ખાય અમે યાર.
તો હાલો ભાઈ, હવે આપણે અહીંથી ચા પાણી પીને પછી જઈએ. હાલો આપણે દુકાને પૂગી ગયા છે ને, જુઓ ચા. કેયુરભાઈ સારું ને? તો આ થેલી તો ફેંકી દ્યો.
થેલી છે, ચા પીએ તો ઠેલી હોય જ ને.
Relax and take notes while I take
આ જોઈ લ્યો ભાઈ, ચા એક નંબર.
હાલો ચા પીવા.
હાલો ચા પીવા બધા ભાઈઓ આવો ચા પીવા. અમારી દુકાન આવો એટલે એસી બેસી ફિટ કરાવવું હોય તો કહેજો, તો આપણે ચા પાણી તમને પીવડાવશું. તો હાલો ચા પી લઈએ અને પછી જાય ફિટિંગમાં. હાલો જાવું ને ભાઈ ફિટિંગમાં?
હો, જો ઠેલો તૈયાર થઈ ગયો હે.
થેલો એક નંબર જોઈ લ્યો.
રેલ ઉપાડો એટલે ભાગી હાલો.
રીલ ઉપાડીને જવાનું જ છે. હાલો ભાઈ આપણે જઈએ.
તો ભાઈ ફાઇનલી આપણે એસી ફિટિંગ કરીને આપણે દુકાને પગી ગયા છે. હા, જો ભાઈ અટાણે નાસ્તો હાલે છે.
ભેગા સર્ચિંગ લે.
સર્ચિંગ ભાઈ અટાણે હોટસ્પોટ કરીને થઈ આપણું. અને ચાલો આપણે નાસ્તો કરીએ અને પછી હવે થોડીક વારમાં જાઉં ઘરે. તો હાલો આપણે મહિલા ભાઈ. તો ભાઈ ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. અને અટાણે ભાઈ એક તો ફોનમાં જો ચાર્જિંગ હતું નહીં એક તો, અને આપણે ઘરે આવી ગયા છીએ ફાઇનલી. તો હવે આપણે ક્યાંય ફરવા વરવા જાઉં અટાણે આટો બાટો મારવા, તો આપણે વ્લોગ શૂટ કરશું. બાકી તો અટાણે ક્યાંય જવાની ઈચ્છા તો નથી. કામેથી હજી જો આવ્યા છે ભાઈ, કેટલા વાગ્યા ખબર હે? જોઈ લ્યો ભાઈ, 7:27 ભાઈ. સવારનો ભાઈ ગયો તો અટાણે આવ્યો હું. હવે લગભગ જમી કરવીને હુઈ જાઉં. જો ક્યાંય જાઉં તો તમને પાછા મળશું, બાકી નેક્સ્ટ બ્લોગમાં મળશું હવે ડાયરેક્ટ. તો હાલો મળીએ આપણે.